સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો આજના નવા વિડીયોમાં. ધોરણ દસ, વિષય સંસ્કૃત, પાઠ નંબર ઓગણીસ, સત્યમ મયુરઃ, સાંસે જ મોર છે. પાઠનો આજે આપણે અભ્યાસ કરીશું. જોઈએ પ્રસ્તાવના. સંસ્કૃત રૂપકોના દસ પ્રકાર છે, તેમાંનો એક પ્રકાર પ્રહસન છે. આ પ્રહસન એકાંકી હોય છે અને તેનું કથાવસ્તુ એક દિવસ પૂરતું મર્યાદિત હોય છે. સંસ્કૃત સાહિત્યમાં આવા જે અનેક પ્રહસનો રચાયા છે તેમાં સૌથી વધારે પ્રસિદ્ધિ ભગવદ્ ઝુકીયમ નામના પ્રહસને મળી છે. કેટલાક વિદ્વાનોના મતે આના રચયિતા બોધાયન નામના કવિ છે, જ્યારે કેટલાક વિદ્વાનો આ રચના કોઈ અજ્ઞાત કર્તાની છે એમ માને છે. આનો રચનાકાળ લગભગ ઈસવીસનની ચોથી સદીનો છે. પ્રસ્તુત નાટ્યાંશ આ ભગવદ્ ઝુકીયમ પ્રહસનમાંથી સંપાદિત કરીને લેવામાં આવ્યું છે. ગરીબ પરિવારમાં જન્મેલો શાંડિલ્ય સરળતાથી ખાવાનું મળી રહે એવી ભાવનાથી ઘર છોડી દે છે અને બૌદ્ધ સાધુ બની જાય છે. પરંતુ અહીં તો વારંવાર ઉપવાસ કરવાના હોવાથી હવે આ શાંડિલ્ય બૌદ્ધ સાધુનો વેશ છોડી દઈ એક પહોંચેલા યોગી સાધુનો શિષ્ય બને છે. અહીં પણ તેને તો ખાવામાં જ રસ છે, પણ એના આ ગુરુ સતત ભણવાની ફરજ પાડતા હોય છે. રોજ ભિક્ષા લેવા માટે નગરમાં આવતા આ ગુરુ શિષ્ય એક દિવસ સમય કરતાં વહેલા નગરમાં આવી ચડે છે. સમયની કિંમત જાણનાર ગુરુ પોતાના શિષ્યને આ સમય દરમિયાન રસ્તામાં આવેલા એક બગીચામાં બેસીને થોડું ભણી લેવાનું કહે છે. બંને જણ બગીચામાં પ્રવેશ કરે છે તે સમયનું દ્રશ્ય આ નાટ્યાંશમાં છે. શાંડિલ્યની બહાનાબાજી હાસ્ય પીરસે છે. આ સંવાદ ઉપરથી એ વાતનો ખ્યાલ આવે છે કે બાળપણમાં માતાએ કહેલી વાતોની કેટલી ગંભીર અસર માનવીના જીવન ઉપર પડતી હોય છે. માણસ ગમે તેટલો મોટો થઈ જાય તો પણ માતા એ કહેલી પોતાની તેનામાં જે સંસ્કાર પડી ગયા છે તે દૂર થઈ શકતા નથી. વળી વિદ્યા શા માટે ભણવી જોઈએ એ પ્રશ્નનો ઉત્તર પણ અહીં આવતા સંવાદોમાંથી મળી રહેશે. જોઈએ પાઠ. શાંડિલ્ય: ભો ભગવાન, ઇદમ ઉદ્યાનમ. હે પૂજ્ય, આ બગીચો છે. પરિવ્રાજક: પ્રવિશ અગ્રતઃ. સંન્યાસી કહેશે, તું આગળ પ્રવેશ કર. શાંડિલ્ય: ભગવાન એવ પુરતઃ પ્રવિશતુ, અહમ પૃષ્ઠતઃ પ્રવિશ્યામિ. શાંડિલ્ય કહેશે, આપ શ્રી જ પહેલા પ્રવેશ કરો, હું પાછળથી દાખલ થાઉં છું, પ્રવેશ કરું છું. પરિવાર પરિવાર પરિવ્રાજક: કિમર્થમ? શા માટે? શાંડિલ્ય જવાબ આપે છે, પૌરાણિક્યા મમ માતુ શ્રૂયતામ અશોક પલ્લવાંતર નિરુદ્ધો વ્યાઘ્રઃ પ્રતિવસતિ તતઃ ભગવા ભગવાનેવ પુરતઃ પ્રવિશતિ અહમ પૃષ્ઠતઃ પ્રવિશતિ. પુરાણો જાણનારી મારી માતા પાસેથી મેં સાંભળ્યું છે કે અશોકના પાંદડાઓની પાછળ છુપાયેલો વાઘ રહે છે, તો આપ જ આગળ પ્રવેશ કરો, હું પાછળથી પ્રવેશ કરું છું. પરિવ્રાજક બાઢમ પ્રવિશતિ. ભલે ત્યારે પ્રવેશ કરે છે. તતઃ પ્રવિશતિ શાંડિલ્ય. પછી શાંડિલ્ય દાખલ થાય છે. શાંડિલ્ય અવિહા વ્યાઘ્રેણ ગૃહીતોસ્મિ મોચયન મા વ્યાધમુખાત અનાથ ઇવ વ્યાઘ્રેણ ખાદિતોસ્મિ ઇવમ ખલુ રુધિરમ પ્રતિવસતિ પ્રસ્તવતી કંઠાત. શાંડિલ્ય કહે છે, હાય રે, મને વાઘે પકડ્યો છે, મને વાઘના મોઢામાંથી છોડાવો, અનાથની માફક વાઘ મને ખાઈ રહ્યો છે, ખરેખર ગળામાંથી આ લોહી વહી રહ્યું છે. પરિવ્રાજક શાંડિલ્ય ન ભેતવ્યમ ન ભેતવ્યમ મયુરઃ ખલુ એવ. શાંડિલ્યને કહે છે કે હે શાંડિલ્ય, ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, આ ખરેખર મોર છે. શાંડિલ્ય સત્યમ મયુરઃ. શાંડિલ્ય કહે છે સાચે જ મોર છે. પરિવ્રાજક કહે અથ કિમ સત્યમ મયુરઃ. સંન્યાસી કહે છે કે હા, ખરેખર મોર છે. શાંડિલ્ય યદિ મયુરઃ ઉદ્ઘાટયામિ અક્ષિણઃ. શાંડિલ્ય કહે છે તો શું જો એ મોર જ હોય તો હું મારી આંખો છે એ ખોલું છું. પરિવ્રાજક સંદતઃ જેવી તારી ઈચ્છા. શાંડિલ્ય અવિધા દાસ્યાપુત્રો વ્યાઘ્રો મદભયેન મયુરઃ ગૃહીત્વા પલાયતે. અરે રે, દાસીપુત્ર વાઘ મારા ડરને કારણ લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે. હિ હિ સંપકદમ સપ્તવર્ણમ સંદમ તગરઃ ખદિરઃ કદલી સંકીર્ણ માલતી લતા મંડપ મંડિતમ ખલુ ઇદમ ઉદ્યાનમ. અરે રે, સંપક, કદમ, સપ્તપર્ણી, ચંદન, તગર, ખેર અને કેળી કેળથી ચવાયેલું માલતીની વેલના મંડપથી શોભતું આ ઉદ્યાન ખરેખર સુખદાયી છે અને રમણીય છે. પરિવ્રાજક મૂર્ખ, ક્ષણે ક્ષણે ક્ષીણમાણે શરીરે કિમ તે રમણીયમ આગચ્છ વત્સ પઠ તાવત. સંન્યાસી કહે છે કે મૂર્ખ, પ્રતિક્ષણે ક્ષીણ થતા શરીરમાં તને શું રમણીય લાગે છે? આ વત્સ, પહેલા ભણ. શાંડિલ્ય ન તાવત પઠિષ્યામિ. શાંડિલ્ય કહેશે હું તો નહીં ભણું. પરિવ્રાજક કિમર્થમ? ત્યારે સંન્યાસી કહેશે કે શા માટે? શાંડિલ્ય પઠનસ્ય તાવત અર્થમ જ્ઞાતુમ ઈચ્છામિ. સંન્યા શાંડિલ્ય છે એ કહે છે તો હું ભણવાનો અર્થ જાણવા માંગુ છું. પરિવ્રાજક પઠિત પાઠે અપી કાલાંતર વિજ્ઞેયા ભવંતી પઠનાર્થા તસ્માત પઠ તાવત.
સંન્યાસી છે એ કહે છે કે પાઠ ભણી ગયેલા લોકો પણ પાઠના અર્થ સમય આવે જાણવામાં આવતા હોય છે, તેથી તું ભણ. શાંડિલ્ય: પઠનેન કિમ ભવિષ્યતિ? ભણવાથી શું થાય છે? પરિવ્રાજક: શૃણુ, પઠનેન વિદ્યા ન પ્રાપ્ત વિદ્યા. સાંભળ, ભણ્યા વગર વિદ્યા પ્રાપ્ત થતી નથી. ન વિદ્યાયા ન વિદ્યા સૌખ્યમ નરાણામ જાયતે ધ્રુવમ, અતો ધર્મોક્ષભ્યો વિદ્યાર્થમ સમાચરતે. માણસ જ્ઞાન વિના શાશ્વત સુખ પામી શકતો નથી, માટે ધર્મ, અર્થ અને મોક્ષ પ્રાપ્તિ અર્થે અભ્યાસ કરવો જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો પાઠ નંબર ઓગણીસ સત્યમ મયુરઃ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં. આભાર, thank you, ધન્યવાદ.